તો હજી કોઈ દી વ્લોગ બનાવ્યો નહોતો, હજી નવું નવું શીખીએ છીએ, એટલે કંઈ અંદર ભૂલ હોય તો કહેજો, અમે સુધારશું. તો આપણે શોપિંગ કરી આવ્યા હતા નવા બજારથી, બતાવવાનું રહી ગયું હતું શું શું શોપિંગ કર્યું. તો વરસાદ ચાલુ થઈ ગયો, દોડા દોડી થઈ ગઈ. તો હવે રસોઈ કરવાનું કેન્સલ ચાલુ થઈ ગયો છે રોડમાં. લો જમી લો. તો દરવાજો વાસી દો, વાસો હોય તો. બધા બેસે જમવા અને હું જાઉં નીચે. પાછળનું બતાવું કેટલો વરસાદ આવે છે. હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા મસ્ત મજાના વ્લોગમાં. બધાને જય માતાજી. ઓમ નમઃ શિવાય. અને ચા પાણી આપણે પી લીધા છે. હવે જાશું શાકભાજી લેવા. હજી શાકભાજીમાં કંઈ છે નહીં ઘરે, એટલે થોડુંક લેતા જાશું. તો એક લારીવાળો માંડ માંડ મળી ગયો અને અમે શાકભાજી લઈ લીધું. શાકભાજીમાં આપણે ફ્લાવર લઈ લીધું હતું, મસ્ત મજાનું મોટું ધાણા અને મોટા મોટા લીંબુ લઈ લીધા હતા અને ટમેટાં લઈ લીધા હતા. તો આટલું શાકભાજી. તો વરસાદ ચાલુ થઈ ગયો, દોડા દોડી થઈ ગઈ. ઘાવ ઘા ઉપર જવું પડ્યું કપડાં લેવા માટે. અડધો ટાઈમ તો છે ને કપડાં લેવામાં જ જતો રહ્યો. ત્યારે માંડ સાંજે સુકાય અડધા, એ તે બધા તો સુકાતા જ નથી. તો હવે રસોઈ કરવાનું કેન્સલ, પહેલાં કપડાને ક્યાંક ઠેકાણા પાડી. જો મેઘરાજાની ધોધમાર એન્ટ્રી પડી છે. એક શર્ટ રાખ્યો તો એ રહેવા નથી દેતા. તો એટલો વરસાદ ચાલુ થઈ ગયો છે રોડમાં. ચાલો આ બે શર્ટ રહ્યા છે એની અંદર લઈ લઈએ. સારું થઈ ગયું છે રસોડામાં, જો કંઈ દેખાતું નથી. આપણે ભાત થઈ જવાયા છે. જો આ શાકભાજી મૂકીને દોડવું પડે મારે. જમવાનું બધું બની ગયું છે. સિંગદાણાવાળી મસ્ત મજાની દાળ બની ગઈ છે, ભાત બની ગયા છે, રોટલી બની ગઈ. અને આજે આપણે છે ને વટાણા, બટેકા, ટમેટાં અને ફ્લાવરનું શાક કર્યું હતું. તો દાદાની થાળી આપણે કમ્પ્લીટ તૈયાર કરી દીધી છે. વરસાદ આવે છે એટલે આપણે ઉપર આપી આવશું. અને કાનુડાની થાળ પણ ધરી દીધો છે. હવે આપણે ઉપર જઈએ અને દાદાને આપી દઈએ જમવાનું.
પપ્પા, લો જમવાનું. લો જમી લો. દરવાજો વાસી દો, વાસો હોય તો. દાદા બેસે જમવા અને હું જાઉં નીચે.
પાછળનું બતાવું કેટલો વરસાદ આવે છે. પછી અમે પણ જમી લીધું હતું. તો આપણે શોપિંગ કરી આવ્યા હતા નવા બજારથી, બતાવવાનું રહી ગયું હતું. તો ચલો બતાવી દઈએ એ શું શું શોપિંગ કર્યું. એક આવો એકદમ લાઇટ કલરનું, ક્રીમી નથી ને વ્હાઈટ નથી.
અને એક લીધો છે આપણે બ્લેક કલરનો. બ્લેકમાં આવી પ્રિન્ટેડ છે. તો આ તમારે navratri માં બી પહેરાય, કંઈ ફંક્શન હોય તોય પહેરાય, બહુ જ મસ્ત લાગશે. તો આનો તો મેં થંબનેલમાં ફોટો રાખ્યો છે, તમારે જોવો હોય તો. આખો આવો પ્રિન્ટવાળો છે જો. હા, અને એને નીચે આવી પ્રિન્ટ છે. હા, એટલે આવો છે આખો પ્રિન્ટેડ. હા, આની પાછળની સાઈડે આવો સેમ પ્રિન્ટ જ છે, આગળ પાછળ બધે. તો આ અત્યારે નવો નીકળ્યો છે. અને એક આવો, એક આ લીધો છે, એ પોકેટવાળો છે. આમાં પોકેટ છે, બે સાઈડ છે કે એક સાઈડ ખબર નહીં. હા, બે સાઈડ પોકેટ છે. આમાં કાપડ સારું છે. તો એક આપણે આ કુર્તો લીધો. તો આ આખો આવો જ છે, પાછળ બી આવો જ છે. આમાં આપણે જોઈ લઈએ કે પોકેટ હતા કે નહીં, જોયા નથી. છે, આમાંય છે, આમાં બી પોકેટ છે, બંને સાઈડ છે. તો આ બે કુર્તા મને 1800માં આપ્યા હતા, પછી પાછા 1700 કરી આપ્યા. અને આ દુકાનથી લીધા હતા, તમને કાર્ડ મેં બતાવ્યું હતું. આ હતું આપણું શોપિંગ. બહુ વધારે કાંઈ લીધું નહોતું, એટલે બતાવવાનું રહી ગયું હતું. મેં કીધું લાઈવ બતાવી દઉં, તો કોઈને પસંદ આવ્યું હોય તો લેવા હોય તો લેજો.
તો બધા જમવા બેસી ગયા છે. આજ તો પાર્ટી જેવું જમવાનું છે. તો આજે જમવામાં આપણે પંજાબી બહારથી તૈયાર લઈ આવ્યા હતા, છોલે ચણા હતા, કાજુ મસાલા હતા અને પનીર ટીકા, ત્રણ વસ્તુ લઈ આવ્યા હતા. તો બધાની જુદી જુદી ફરમાઈશ હતી, તો આપણે ત્રણેય વસ્તુ બહારથી રેડીમેડ આજ તો ખાવા મળે હતું. તો ચલો જમી લઈએ, પછી મળીએ.
તો ચલો, આજના બ્લોગને અહીંયા જ એન્ડ કરીશું. જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મારા વિડીયો કેવા લાગે છે એ પણ કહેજો. તો હજી કોઈ દી વ્લોગ બનાવ્યો નહોતો, હજી નવું નવું શીખીએ છીએ, એટલે કંઈ અંદર ભૂલ હોય તો કહેજો, અમે સુધારશું. તો ચલો, આજના બ્લોગને અહીંયા જ એન્ડ કરશું. જય માતાજી, ઓમ નમઃ શિવાય, બાય બાય અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.